તારા કશું નથી એમ કહું હું. હવે બેન તો કાંઈ તો ગારું દઉં તને હું, તો તે નથી ગારું દઉં તને હું. આને લઈ જા, લઈ જા એટલે હું, આને લઈ જા, લઈ જા એટલે હું, આને લઈ જા, લઈ જા એટલે હું કરું?
રાજકોટના કુવાડવા વિસ્તાર ખાતે આવેલા ડીમેટ મોલ પાસેનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયુ વેગની જેમ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક મહિલા પોલીસકર્મી અને એક મહિલા સાથે જે બબાલ થઈ છે, મારામારીના જે ઝપાઝપીના દ્રશ્ય છે તે સામે આવ્યા છે, જ્યાં મહિલા પોલીસકર્મી અને મહિલા છે એકબીજાના વાળ પકડીને ઝપાઝપી કરી રહ્યા છે. ત્યારે શું સમગ્ર ઘટના હતી, શું વિવાદ હતો, વિગતવાર વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ઘણી બધી વખત અવારનવાર આપણે જોતા હોઈએ છીએ કે સામાન્ય જનતા અને પોલીસ વચ્ચે કોઈ બાબતને લઈને વિવાદ થઈ જતો હોય છે. વાત એટલા હદ સુધી પહોંચી જતી હોય છે કે અમુક વાર પોલીસ કર્મીઓ છે તે મારામારી ઉપર ઉતરી જતા હોય છે, તો અમુક વાર સામાન્ય જનતાને એટલો આક્રોશ હોય છે કે તે પોલીસવાળા ઉપર હુમલો કરી દે છે. ત્યારે તમામ ઘટનાઓની વચ્ચે હવે રાજકોટના કુવાડવા વિસ્તાર ખાતેનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોમાં નો પાર્કિંગને લઈને વિવાદ થયો હતો. પરંતુ જે વ્યક્તિનું વાહન ટોઈંગ થયું હતું, નો પાર્કિંગમાં હતું, તેણે તો દંડ ભરવાની તૈયારી બતાવી, પરંતુ તે મહિલાના મિત્રો ત્યાં પહોંચે છે, પોતાની ઓળખાણ બતાવે છે અને આને જ લઈને મહિલા એએસઆઈ અને જે મહિલા છે તેની વચ્ચે વિવાદ થાય છે અને મામલો એટલો વણસે છે કે સામ સામે ઝપાઝપીના દ્રશ્ય પણ સામે આવે છે. ઘટનાની વાત એવી હતી કે એએસઆઈ રાધિકાબેન મકવાણા જે પોતાની ફરજ ઉપર હાજર હતા, જેમાં એક ડીમાર્ટ મોલ પાસે એક્ટિવા નો પાર્કિંગ ઝોનમાં ઊભું હતું. આને જ લઈને રાધિકાબેન મકવાણા જે એએસઆઈ છે તેઓ એક્ટિવા ટો કરીને લઈ જઈ રહ્યા હતા, ત્યારે આ એક્ટિવાના માલિક સેજલબેન ભટ્ટી છે તેઓ દ્વારા કહેવામાં આવે છે કે હું દંડ ભરવા માટે તૈયાર છું. 700 રૂપિયાના દંડની રકમ પણ ચૂકવવા માટે તેઓ તૈયારી દર્શાવે છે અને એટલામાં સેજલબેન ભટ્ટીના જે મિત્ર મળી જાય છે મહિલા, જેમનું નામ હોય છે ફિરોઝા બાનુ, તેઓ ત્યાં પહોંચે છે અને મહિલા એએસઆઈને કહે છે કે શું તમે અમને ઓળખો છો, તમે આ પ્રકારે જે દંડ લઈ રહ્યા છો તે યોગ્ય નથી, આમ કરીને બંને વચ્ચે કોઈ બાબતને લઈને રકઝક થાય છે. એટલું જ નહીં, વિવાદ એટલો વકરે છે કે જે મહિલા છે તેની સાથે તેમની પુત્રી પણ હોય છે. તેમાં હાલ જે રીતે મહિલા એએસઆઈનો આરોપ છે કે તેમની સાથે ઝપાઝપી કરવામાં આવીને સાથે જ જે ફિરોઝા બાનુ અને તેમના પુત્રી છે શમશા બાનુ, તેમના દ્વારા મહિલા એએસઆઈ રાધિકાબેન મકવાણા સાથે જે વિવાદ કરવામાં આવ્યો હતો, મામલો બીચક્યો હતો, જેમાં એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ લગાવવામાં આવી રહ્યા હતા. પરંતુ હાલ આ ઘટનાનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે, જે સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયુવેગની જેમ વાયરલ થઈ રહ્યો છે. પહેલાં તો આ વિડીયોમાં આપ જોઈ શકો જેવી રીતે એક મહિલા પોલીસકર્મી અને મહિલા જેવી રીતે સામ સામે એકબીજાના વાળ પકડીને ઝપાઝપી કરતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. અને આ ઘટના બન્યા બાદ એએસઆઈ ટ્રાફિક વિભાગના રાધિકાબેન મકવાણાએ આ મામલે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે શમશા બાનુ અને તેમના માતા ફિરોઝા બાનુ સામે ફરિયાદ પણ નોંધાઈ છે, જે મામલામાં પોલીસે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ હાલ જે સમગ્ર વિવાદ સામે આવ્યો છે, જેમાં એક્ટિવા ચાલક દંડ ભરવા માટે તૈયાર હતા, પરંતુ તેમના મિત્ર ત્યાં આવે છે ને ત્યારબાદ એએસઆઈ મહિલા પોલીસકર્મી સાથે તેઓ સીધો ઝઘડો કરવા લાગે છે અને આના જ કારણે વિવાદ વકરે છે અને આ ઘટનાને આવી રીતે અંજામ આપવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.